નમસ્કાર દોસ્તો, આ વિડીયોની અંદર તમને મિનરલ વોટર જેવું અથવા તો એનાથી પણ શુદ્ધ સારું જાણીતું એક પીણું એટલે નારિયેળ પાણી અને એના ગજબના આઠ ફાયદાઓ કે જે તમે લગભગ તમારી જિંદગી દરમિયાન નહીં સાંભળ્યા હોય. એકાદ બે ફાયદાઓને છોડતા બાકીના ફાયદાઓ તમારે સમજવા જરૂરી છે અને બાકીના ફાયદાઓ કે જે તમને ખ્યાલ છે એ તો તમને સમજવા જોઈએ, બરાબર છે? આઠ ફાયદાઓમાં સૌથી પહેલો ફાયદો હું તમને જણાવું છું, એન્ટી બેક્ટેરિયલ છે નારિયેળ પાણી. કોઈ પણ પ્રકારના ચેપને રોકવાનું કામ છે એ નારિયેળ પાણી કરે છે. તમે કોઈ પણ પુસ્તકની અંદર વાંચશો, એન્ટી બેક્ટેરિયલ ફૂડમાં નારિયેળ પાણી સો ટકા સમાવેશ હશે. ચેપની સામે લડવાનું કામ છે એ નારિયેળ પાણી કરે છે. બીજો ફાયદો, કોઈ પણ પ્રકારના કોલેરાનો રોગ તમને થયો હોય, ઝાડા થયા હોય, ઉલટી રોકાતી ન હોય, ઝાડા રોકાતા ન હોય, કોલેરા ભયંકર રીતે થયો હોય, દર્દી એકદમ નબળા પડી ગયા હોય, કોઈ રીતે રિકવરી ન આવતી હોય, તો આ જગ્યા ઉપર તમારે એમને ડેઈલીનું બે નારિયેળ પાણી કમસે કમ પીવડાવવાનું, અથવા તો હું તમને એક પ્રયોગ કહું છું એ ચોક્કસથી કરવાનો છે. બસો પચાસ એમએલ જેટલું નારિયેળ પાણી, તેમાં તમારે એક તાજા લીંબુનો રસ નાખવાનો છે અને એ રસને તમારે આ નારિયેળ પાણીમાં એડ કરી એ નારિયેળ પાણી એમ દર્દીને આપવાનું છે. આનાથી સો એ સો ટકા કોલેરાનો જે ચેપ છે એ અટકી જશે. ત્રીજો ફાયદો, શરીરનું ઇલેક્ટ્રોલાઇટ્સ સંતુલન છે એ સુધારવાનું કામ છે નારિયેળ પાણી કરે છે. ઇલેક્ટ્રોલાઇટ્સ આપણા શરીર માટે ગજબનું ફાયદાકારક છે. આના વિશે હું આગળ આવનારા વિડીયોમાં વાત કરીશ. ચોથો ફાયદો, લોહીના એસિડ તત્વોને નિષ્ક્રિય કરીને ઘટાડવાનું કામ છે નારિયેળ પાણી કરે છે. આંતરડાના કૃમિઓને બહાર કાઢવાનું કામ છે એ નારિયેળ પાણી કરે છે. ઘણા લોકો કહે છે નારિયેળ પાણીથી શું થાય? કંઈ નહીં થાય, પણ આટલા આટલા ફાયદાઓ થશે. શરીરને ઉપરથી લઈને નીચે સુધી ડિટોક્સ કરવાનું કામ છે નારિયેળ પાણી કરે છે. છઠ્ઠો ફાયદો, આંતરડાના સ્વાસ્થ્યને સુધારી કબજિયાત ઠીક કરવાનું કામ છે એ નારિયેળ પાણી કરે છે. કિડનીની કામગીરીને સુધારે સુધારે છે, જેથી પેશાબના રોગો છે એ દૂર થાય છે. કિડની, આંતરડા, પેનક્રિયાઝ, નાની મોટી આવી દરેક જે અવયવો છે એને સુધારવાનું કામ છે એ નારિયેળ પાણી કરે છે. આઠમો ફાયદો, સવારમાં ઉઠતાની સાથે જ જો તમારું મૂડ સારું ન રહેતું હોય, ઘણા લોકો ઘણી આપણે ભાષામાં કહીએ તો હેંગઓવર, જે મગજ એકદમ ભારે રહેતું હોય, માથું દુખતું હોય, તો નારિયેળ પાણી પીવાથી મૂડ તાત્કાલિક સુધરે છે, મગજ એકદમ ફ્રેશ થઈ જાય છે, બરાબર? અને ફ્રી ટિપ્સ આપું છું, જે લોકોને પથરીની તકલીફ હોય બે નારિયેળ પાણી લેવાના, એક નારિયેળ પાણી ફોડવાનું, એક નારિયેળ ફોડવાનું, બીજું નારિયેળ ફોડવાનું, બરાબર છે? બંને નારિયેળમાં એક એક લીંબુ નીચોવીને તમારે નાખી દેવાનું. હવે આરામથી બેસીને આ બંને નારિયેળ તમારે પી જવાના છે એક સાથે. ભૂખ્યા પેટે જ્યારે પણ હોય ત્યારે તમારે આ પ્રયોગ કરવાનો. આનાથી પથરી પીગળીને નીકળી જશે. રેગ્યુલર બે પાંચ દિવસ, છ દિવસ આ પ્રયોગ કરશો તો સો એ સો ટકા આનો લાભ તમને મળશે, એ તમને હું ગેરંટી આપું છું. આ નારિયેળ પાણી પીવાના આટલા ગજબ ફાયદાઓમાં તમે કયા ફાયદા અત્યાર સુધી નતા જાણતા એ મને કોમેન્ટ કરો, અને જો વિડીયો સારો લાગ્યો હોય તો પણ કોમેન્ટ કરો. વિડીયો બધાને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો.